બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાઓને મારા ઓમ નમો નારાયણ. શ્રોતાજનો, આપણે 32માં કડવામાં ત્યાં સુધી આવ્યા હતા કે મલ્લોને માર્યા પછી દુર્યોધન એની સૈન્ય લઈને આવ્યો હતો અને એનું સૈન્ય અને દુર્યોધનને પણ હરાયો હતો. દુર્યોધનનો હાથી ચીરી નાખ્યો હતો. દુર્યોધન પછી ખૂબ કરગર્યો હતો અને કે ક્યાં છે કાકીને, ચાલો ભીમભાઈ તમે બધા ઘરે, એમ કરી અને ભીમે દુર્યોધનનો હાથ પકડીને ત્યાં ઉઠાડ્યો હતો. એને ભીમ છાતી ઉપર બેઠો હતો, પછી ઊભો કર્યો હતો. હવે આપણે 33મું કડવો જોઈશું. તો સાંભળો આ 33મા કડવામાં. બોલ્યા વૈષમ પાયે વચનજી, સુણ જન્મે જય રાજનજી. ઉઠી દુર્યોધને કર ઝાલ્યો જી, પછી ભીમની સાથે ચાલ્યો જી. ભીમની સાથે પાપી ચાલ્યો, મૂકી મનનો ટેક. એવામાં સૈન્યનો યોદ્ધો દીઠો દ્રષ્ટિએ એક. તે પ્રત્યે દુર્યોધન બોલ્યો, સૌ સૈન્યને અહીં લાવો. કહીએ કે કાર ભારી સુધા નગરમાં તેડવા આવો. સાંભળીને સેવક નગરમાં ચાલ્યો, ભીમ સાથે પાપી જાય. જ્યાં ચાર બંધુને માતા બિરાજ્યા છે, આવીને લાગ્યો પાય. દુર્યોધન કુંતાને નમ્યો, ભલે પધાર્યા કાકી. આ પાંચ ભાઈ મારા છે, મદદ મળી મને પાકી. ઋષિ વૈશંપાય જન્મેજય રાજાને કહે છે કે ત્યારે દુર્યોધને ઊભો થઈને ભીમનો હાથ પકડ્યો છે, માફી માગી અને પછી ભાઈ બન્યો છે અને ભીમની સાથે તે ચાલ્યો છે. બધો મરમ એનો પડી ગયો છે. એટલામાં એને સૈન્યનો યોદ્ધો જોયો. એના સામું જોઈને દુર્યોધને કહ્યું છે કે બધું સૈન્ય અહીં બોલાવો, કારભારી નગરજનો બધાને નગરમાંથી તેડીને લાવો.
એ સાંભળી અને સેવક નગરમાં ગયો અને ભીમ સાથે આ પાપી દુર્યોધન જ્યાં કુંતા માતા અને બીજા ચાર ભાઈ બિરાજમાન થયેલા હતા ત્યાં આવ્યો છે. દુર્યોધન કુંતાને નમ્યો છે કે ભલે પધાર્યા કાકી, આ પાંચ ભાઈ મારા જ છે, આજે મને મદદ મળી ગઈ પાકી. કુંતા જોઈને વિસ્મય પામ્યા, ભીમે પોસરો કીધો. એવે ભીમ કહે કેમ માતા કેવો સમજાવી દીધો. કુંતામાં મનમાં સમજી ગયા કે આને ભીમે સીધો દોરી કરી નાખ્યો છે. ત્યારે ભીમ બોલ્યો કે માં કેવો સમજાયો મેં. એટલામાં તો સૈન્ય આયું વાજતે ગાજતે સર્વ, પાંડવને તેડું કરવાને મૂકી દીધો બધો ગર્વ. બધા જણાએ ગર્વ મૂકી દીધો છે. હવે પાંડવોને નગર પ્રવેશ કરાવે છે, હસ્તિનાપુરમાં લઈ જાય છે. તવ ચારે ભાઈઓને માતા બેઠા રથની માય, તવ ભીમ પ્રત્યે પાપી બોલ્યો કહો તમારી શું ઈચ્છા. એટલામાં સૈન્ય આવી ગયું અને વાજતે ગાજતે બધા પાંડવને લઈ જવા માટે બધાએ ગર્વ મૂકી દીધો છે. ચાર ભાઈઓ અને માતા કુંતાજીને રથમાં બેસાડ્યા છે અને ભીમ સામું જોઈને પાપી દુર્યોધન બોલ્યો છે કે ભાઈ તમારી સામા જવાની ઈચ્છા છે, સામા બેસવું છે. ભીમ કહે મંગાવો હાથી, તે પર બેસી જઈશું. દુર્યોધને હાથી બોલાવ્યો, ચાલો ઘણા ખુશી થઈશું. ભીમ કહે છે કે હાથી મંગાવો, એના ઉપર બેસીને જશું. દુર્યોધને ત્યારે ત્યાં હાથી બોલાયો છે, ચાલો કે ઘણા ખુશી થઈને બંને આપણે હાથી ઉપર બેસીને જશું. માવતે હાથી હેઠો બેસાડ્યો, ચડવાની સરણી સોળે. તબ ભીમને દુર્યોધન બંને બેઠા હાથી પર જોડે. માવતને કહ્યું ઉઠાડ હાથી, નગરમાં જઈએ પેસી. તેવો જ હાથીને ઉઠાડ્યો, પણ ઉઠી ગયો બેસી.
ભીમ તણો ભાર નવ ઉચકાયો, પાપીને પડ્યો વિચાર. હાથીની વલે આપણી વલે થશે જવાની કોઈ વાર. ત્યારે માવતે હાથી ઉપર ચડવા માટે નિસરણી છોડી છે અને ભીમ અને દુર્યોધન બંને હાથી ઉપર બેઠા છે. માવતને કહ્યું, ઉઠાડ હાથી, આપણે નગરમાં જઈએ. જેવો જ મહાવતે હાથીને ઉઠાડ્યો છે, પણ એ ઉઠીને તરત તે જ ક્ષણે બેસી ગયો છે. ભીમનો ભાર હાથી ન ઉચકી શક્યો અને પાપી દુર્યોધનને મનમાં વિચાર આવ્યો છે કે હાથીની વલે થઈ તે આપણી કોક દિવસ વલે થશે. પછી પાપી કહે કેમ કરશું, ભીમ કહે ઉતરીએ, હાથી બિચારાનું શું ગજું, ચાલો ચરણે સંચરીએ. ભીમને કહે છે દુર્યોધન કે હવે શું કરશું? ભીમ કહે ચાલો નીચે ઉતરીએ, આનું બાપડાનું શું ગજું બિચારાનું, ચાલો આપણે પગોથી જ જશું. પછી ચરણોથી ચાલતા ચાલતા નીકળ્યા છે. એમ કહીને ઉતર્યા રે નીચે, એક ભુજના એક એકના ભુજ ઝાલ્યા, એકબીજાનો હાથ પકડીને ચાલે છે. આગળ છડીદાર નેકી પોકારે, છત્ર છાજ તે ચાલ્યા. છડીદાર છડી લઈને ચાલે, નેકી પોકારતો પોકારતો જય બોલાવે છે. છત્રનો છાયડો કરેલો છે. એટલે ગામમાં વાત ચાલી, આયા પાંડુરાયના તન, દગો કરીને મારી નાખવા ગયો તો દુર્યોધન. નગરમાં વાતો ઝીણી ઝીણી થવા માંડી છે કે પાંડુ રાજાના દીકરાઓ આવી ગયા છે, માતા કુંતાજી આવી ગયા છે, પણ એમને દગો કરીને મારવા દુર્યોધન ગયો તો. ભીષ્મ પિતાને વિદુર ભગતે તવ જાણ્યા સમાચાર, નગર તણાક સદગૃહસ્થોને લઈને દરવાજે આયા સાર.
ભીષ્મ પિતા અને વિદુરજી પણ એ દરવાજે સામા આયા છે. બિછાના નખાવી સભા કરીને બિરાજ્યા ભીષ્મ પિતા, વિદુરજી ધૃતરાષ્ટ્ર તે આવીને બેઠા ત્યાં. સભા ભરી છે, વિદુરજી ધૃતરાષ્ટ્ર બધા ત્યાં સભામાં આવીને બેઠા છે. એટલામાં ત્યાં સૈન્ય આવ્યું પાપી નગરમાં પેઠો. ભીષ્મને દેખીને ભીમને મૂકીને જઈને સભામાં બેઠો. ભીષ્મ પિતાને એમને જોઈને દુર્યોધન જેવો નજીક આવ્યો એટલે ભીમને મૂકી દઈને જઈને સભામાં જઈને બેસી ગયો છે દુર્યોધન. એટલે કુંતાએ દાદાને દીઠા, દીઠી સભાની ખૂબી, પોતાના પુત્રોને બોલાવ્યા પાસે અળગી જઈને ઊભી. ભીમ કહે માં તોફાન શું છે, કહો તો ભંગાણ પાડું, આપો મુજને આજ્ઞા તો પરાક્રમ પ્રોઢ દેખાડું. એટલે કુંતાજીએ ભીષ્મ પિતાને જોયા છે અને સભાની ખૂબી જોઈ છે, કૌરવ સભાની. એટલે પોતાના પુત્રોને પાંચેને પાસે જોડે બોલાયા છે અને અળગા જઈ થોડા દૂર જઈ સભાની અંદર એક કોણા ઉપર જઈને કુંતા માતાને પાંચે પુત્રો લઈને ત્યાં ઊભી છે. એટલે ભીમ કહે છે કે માં શું તોફાન માંડ્યું છે આ બધાએ, તું કહે તો ભંગાણ પાડું માં, અને તમે જો મને આજ્ઞા આપો તો મારું પરાક્રમ દેખાડું. કુંતા કહે કાંઈ તોફાન નથી, બેઠા છે વૃદ્ધ પિતા, તિલક તાણીને વિદુર બેઠા તે સૌ આપણી સહાય. બેટા કાંઈ તોફાન નથી, આપણા વૃદ્ધ દાદા જે પિતા છે એ બેઠા છે અને જે તિલક તાણીને બેઠા છે એ વિદુર કાકા, આ બધા આપણી સહાય છે. એમ કહીને ઊભા રહ્યા એ બેઠી છે સર્વ સભાય. ત્યાં દુર્યોધન પ્રત્યે બોલ્યા ભક્તને ભીષ્મ પિતા. આખી સભા ભરાઈ છે ત્યારે ભક્ત ભીષ્મ પિતા દુર્યોધન સામું જોઈને બોલ્યા છે, ઓ દુર્યોધન ક્યાં તું ગયો હતો સૈન્ય સાથે ગામ બહાર, કરી આયો યુદ્ધ કોની સાથે ઉત્તર દે આવાર. દુર્યોધન તું ક્યાં ગયો હતો અને સૈન્ય સાથે ગામ બહાર તું કોની સાથે યુદ્ધ કરીને આવ્યો, જવાબ દે દુર્યોધન.
દુર્યોધન કહે, દાદા જુઓ કુંતા કાકી મારા આવ્યા, મારા કાકાને શ્રાપ હતો પણ પુત્ર બનાવટી લાવ્યા. તેમાં છે એક જ બહુ બળિયો, બાગ ભાગી માળી માર્યો, તેથી મેં એને પકડવાને મોકલ્યા, મલ્લ સાથ સહાર્યો. એ રીતે તોફાન રે કરતા થઈ આયા કાકાના તન, રાજ્ય મારું લઈ લેવાનું છે કુંતાને મન. મારા કાકાને સાપ જ હતો, પુત્રો ક્યાંથી હોય? પુત્ર થયાનો તો પત્ર ન લખ્યો, કેમ ન જાણે કોઈ? મારા કાકાની કાયા પડી તી, પત્ર તે વાત નારે આયા, તેમના મરણ પછી પેલા જંગલીઓને લાયા. દુર્યોધનને ભીષ્મ પિતાએ જવાબ પૂછ્યો છે ત્યારે દુર્યોધને શું કહ્યું છે? દુર્યોધન કહે છે કે દાદા, આ કુંતા કાકી મારા આયા, મારા કાકાને તો શ્રાપ હતો, પણ આ પુત્ર બનાવટી ક્યાંથી લઈને આયા? અને એમાં એક તો બહુ બળિયો છે, મારો બાગ ભાગી નાખ્યો, મારો માળી મારી નાખ્યો, તેથી મેં એને પકડવા એને ઝાલવાને મલ્લ મોકલ્યા હતા, મારા મલ્લોને સંહારી નાખ્યા, એને 1000 1100 મલ્લો સંહારી દીધા છે. એ રીતે આ તોફાન કરતા હતા અને હવે કાકાના દીકરા થઈ આવ્યા છે, મારું રાજ્ય લઈ લેવું છે એવું આ કુંતાજીને મન છે. દાદા, મારા કાકાને શ્રાપ હતો તો પુત્ર ક્યાંથી હોય? અને પુત્ર થયાનો પત્ર કેમ ન લખ્યો? જો એમને પુત્ર થયા હતા તો જંગલમાંથી એ લોકો પત્ર તો લખી શકતા હતા, અને ત્યારે પત્ર લખ્યો તો બધા જાણત આપણે, કારણ કે મારા કાકાનો જ્યારે દેહ પડી ગયો હતો ત્યારે એ વાતના સમાચાર તો તરત એમનો પત્ર આવ્યો હતો અને મળ્યા હતા, અને એમના મરતા જ આ કાકી આ જંગલીઓને લઈને આવ્યા છે. ભીષ્મ પિતા કે જોઉં છું ભાઈ. ભીષ્મ પિતા કહે તપાસું છું તે પછી છિદ્ર બતાવો, એમ કહીને પોકાર કીધો કુંતા વહુજી આવો.
ભીષ્મ કહે છે કે એના પછી બીજી કોઈ વાત હોય તો તું મને કહે. એમ કહીને એમને પોકાર કર્યો છે કે એ કુંતા વહુ, અહીંયા આવો ભાઈ. કુંતાજી કહે સુત આઈ જ રહેજો, જોયા કરજો ખૂબી. દોતમાં છેડો ઘાલીને ચાલી આવી સભામાં ઊભી. બેવ કરે નમસ્કાર કીધો, દાદાને આંસુ છૂટ્યા. ઓરે વહુવારું વિધવા થઈ, ભવિષ્ય અમારા ફૂટ્યા. એ દુઃખને તો આ ક્યાં રડીએ, થયું કઠોર કર્મ. તારી સાથે વાત કર્યાનો નથી વૃદ્ધનો ધર્મ. કુંતાજી એમના દીકરાઓને કહે છે કે બેટા અહીંયા જ ઊભા રહેજો અને તમે જોયા કરજો આ સભાની ખૂબી. એમ કરી દાંતમાં છેડો ઘાલી અને કુંતાજી સભામાં આવીને ઊભા રહ્યા છે. બે હાથોથી એમને નમસ્કાર કર્યા છે અને દાદાજીને આંસુ છૂટ્યા છે કે ઓ મારી વહુવારું, તમે વિધવા થઈ ગયા, અમારા ભવિષ્ય ફૂટી ગયા અને એ દુઃખને તો આજે ક્યાં રડું હું? મારું કઠોર એવું અજુગતું કર્મ ભોગવવાનો અમારો વારો આવ્યો. મારો ભાઈ પાંડુ મારો પુત્ર જતો રહ્યો, પણ મારે તારી સાથે વાત કરવાનો અધિકાર નથી. વૃદ્ધનો એની પોતાના દીકરાની વહુ સાથે વૃદ્ધ હોય એને વગર કામે વાત કરવાનો અધિકાર ન હોય દીકરા, પણ મને તું તારો સગો બાપ જાણજે અને મનમાં રીસ ન ધરતી. ભીષ્મ પિતા કુંતાજીને કહે છે, પણ મુજને તું તાત જાણજે, ધરીશ નહીં મન રીસ. કુંતાજી કહે સુખરૂપ પૂછો, કઈ નમાવ્યું છે શીશ. ભીષ્મ પિતા કહે ભલે તું આવી, બહુ વર્ષે જોઈ ઓણ. તુજને અમે ઓળખીએ પણ પેલા પહોંચ છે કોણ? કુંતાજી કહે છે કે ભલે સુખરૂપ દાદા પૂછી શકો છો આપ. એમ કહીને શીશ નમાવ્યું છે, માથું નમાવ્યું છે. ભીષ્મ પિતા કહે છે, બેટા તું ભલે આવી, બહુ વર્ષે જોઈ તને મેં ઓણ, પરંતુ આ પાંચ કોણ છે? કુંતાજી કહે ઓરે દાદાજી, માનજો સત્ય વચન. તમારે દીકરે દેહ મૂક્યો તે નરના એ તન.
કુંતાજી કહે છે કે દાદાજી, મારું સત્ય માનજો અને તમારા પાંડુ રાજા દીકરાએ જે દેહ મૂકી દીધેલો છે, જે દીકરા એ તમારા હતા એ જ નરના દીકરાઓ છે. ભીષ્મ કહે ભલે વવારું ઉત્તર દીધો તે આપ, પણ મમસુત પાંડુરાયને બ્રાહ્મણીનો હતો શ્રાપ. ભીષ્મ પિતા કહે છે કે ભલે વહુવારું તમે ઉત્તર દીધો, મને સારો લાગ્યો, પરંતુ મારા પુત્ર પાંડુ રાજાને બ્રાહ્મણીનો શ્રાપ હતો. ઋતુ આપતા જીવ જાય તો કેમ થયા પુત્ર, તારું કહેવું નથી સંભવતું, ક્યાંથી થયું ઘર સૂત્ર. ભીષ્મ પિતા કહે છે કે તારું કહેવું મને માન્યમાં નથી આવતું. મારા દીકરા પાંડુ રાજાને શ્રાપ હતો કે ઋતુ આપતા જીવ જાશે, તો પછી કેવી રીતે પુત્ર થયા અને આ કેવી રીતે તારું ઘરસૂત્ર મંડાણું અને કેમ કરીને તે જન્મ આપ્યો? કુંતાજી કહે છે, કુંતાજી કહે સંસાર માંડી સૂત નથી મેં લીધા, તમારા દીકરા જીવતા હતા ત્યારે દીકરા દેવોએ દીધા. કુંતાજી કહે છે કે દાદા, મેં સંસાર માંડીને આ દીકરા નથી લીધા, તમારા દીકરા પાંડુરાજા જ્યારે જીવતા હતા ત્યારે દેવતાઓએ આ દીકરાઓ આવીને મને દીધેલા છે. એટલે ઓધલાઓ ધૃતરાષ્ટ્ર બોલ્યા, ક્યાં આયા દેવતા દેવા? કુંતા કહે તમારી નારીને મંત્રથી થયા કેવા. એટલે આંધ્રો ધૃતરાષ્ટ્ર બોલ્યો છે કે દેવતા ક્યાંથી દેવા માટે આવ્યા હશે? ત્યારે કુંતાજી કહે છે કે તમારી નારીને ગાંધારીને જેમ મંત્રથી થયા છે તેવા જ મંત્રથી દેવોએ દીધા, વેણ ન જાણશો કાચું. તેવા જ મંત્રથી દેવોએ દીધા, વેણ ન જાણશો કાચું. અંધ કહે દેવ સાક્ષી પૂરે ત્યારે માનીએ સાચું. કુંતાજી કહે તમારી પત્નીને જેમ દીકરા થયા છે મંત્રથી, તેવા જ મંત્રથી મને દેવતાઓએ દીકરા દીધેલા છે, એ તમે જૂઠું ન જાણશો. ત્યારે આંધળો ધૃતરાષ્ટ્ર કહે છે કે દેવતાઓ સાક્ષી પૂરે ત્યારે અમે માનશું. તબ કુંતાજી કહે દેવતા તેડાવું, સાક્ષી પુરાવું સાચી. એમ કહીને એક ચરણે ઊભી નહીં શ્રદ્ધાળુ કાચી. ત્યારે કુંતાજી કહે છે કે હું દેવતાઓને બોલાવું છું અને એમની જોડે મારી આ દીકરાઓની સાક્ષી પુરાવું છું. એમ કરી અને એક ચરણ ઉપર કુંતાજી ઊભા થયા છે. એમની શ્રદ્ધા ખૂબ અડીંગ છે, એમની શ્રદ્ધા ખૂબ પાકી છે.
સ્મરણ કીધું દેવતણું તવ દેવ થયા પરસન્ન. અંતરિક્ષ આવી સત્યવાદીને દેવે દીધા દર્શન. સ્મરણ કર્યું ત્યારે દેવતાઓ પ્રસન્ન થયા અને અંતરિક્ષમાં આવીને જે ત્યાં સત્યવાદીઓ છે, સત્યના રસ્તે ચાલનાર નગરનું રૈયત છે, નગરજનો છે, એમને બધાને દેવતાઓએ દર્શન આપ્યા છે, પણ સત્યવાદીઓને, કુડિયા કપટીઓને આપ્યા નથી. આકાશથી એ વાણી બોલ્યા, સાંભળજો સૌ જન, અમે પાંડુરાય જીવતા આપ્યા છે આ પોચતન. દેવતાઓ આકાશમાંથી બોલ્યા છે કે બધા સાંભળજો, અમે પાંડુ રાજાના જીવતા 5 દીકરા આપ્યા છે. એમ કહીને અંતર ધ્યાન થયા બોલ્યા ભીષ્મ પિતાએ, ઓ ધૃતરાષ્ટ્ર સાંભળ્યું તે હવે શી શંકાય. અંધ કહે છે ઓ દુર્યોધન, વાણી સુણી સત્યમેવ, પણ તે તારી દ્રષ્ટિએથી જોયા કેવા દેવ. આંધળો ધૃતરાષ્ટ્ર કહે છે ભીષ્મ પિતા કહે છે ધૃતરાષ્ટ્રને કે ધૃતરાષ્ટ્ર, તે કાને કાન સાંભળ્યો, હવે તને શું શંકા છે? ત્યારે આંધળો ધૃતરાષ્ટ્ર દુર્યોધનને કહે છે કે વાણી તો સુણી, અવાજ તો આવ્યો, પણ દુર્યોધન તે તારીથી દ્રષ્ટિએથી, તારી નજરથી જોયા કે દેવ કેવા હતા? દુર્યોધન કહે નજરે ન જોયા તેથી લાગે છે તૂત. અંધ કહે ઓ ભીષ્મ દાદા બોલ્યા સાધેલા ભૂત. દુર્યોધન કહે છે એના બાપ આંધળા ધૃતરાષ્ટ્રને કે નજરે તો મેં નથી જોયા, એટલે આંધળો ધૃતરાષ્ટ્ર કહે છે કે ઓ ભીષ્મ દાદા, એ તો સાધેલા ભૂત જ બોલ્યા હોય. તવ દાદા કહે અમને તો દીઠા સાચી સતીની સેવા, દુષ્ટજનોને દર્શન ન દે અંધ તણા અંધ જેવા. દાદા ભીષ્મ બોલ્યા છે કે ભાઈ, સાચી સતીની સેવાથી અમને તો જોવા મળ્યા છે, દર્શન થયા છે, પણ દુષ્ટોને તો દેવતાઓ દર્શન ના આપે અને આંધળાના તો આંધળા જ હોય. કુંતાજી કહે ધીરજ ધરો, કરું તમોને ખુશી, તે વેળા નામ પાડતા હતા હું તો બોલાવું નારદ ઋષિ. કુંતાજી કહે છે કે હજી બધા ધીરજ ધરો, અને ત્યારે તે વેળાએ ત્યાં એમના બધા મારા પુત્રોના નામ નારદ ઋષિએ પાડ્યા હતા, મહર્ષિ નારદે પાડ્યા હતા, એમને નામ આપેલા છે એટલે હું એમને બોલાવું છું.
એમ કહીને નારદ સમર્યા આયા સભાની સાર. રક્તલોચને ક્રોધ કરીને નારદે કર્યો ઉચ્ચાર. સાંભળજો ધૃતરાષ્ટ્ર તમો, સાંભળજો કૌરવ લોક, પાંડવને નડવાથી તમને થાશે સંતાપ શોક. પાંડુ રાજાના જીવતા એ પુત્ર દેવોએ દીધા, ત્રણ નંદન કુંતાજીએ માદ્રીએ બે લીધા. ત્યારે કુંતાજીએ નારદજીને બોલાયા છે અને નારદ ઋષિ એ એકદમ લાલ આંખો કરી અને નારદજી ત્યાં આવ્યા છે. રક્તલોચન કર્યા છે નારદે આવીને અને બોલ્યા છે નારદજી કે સાંભળજો ધૃતરાષ્ટ્ર અને બધા નગરજનોને, કૌરવોએ સાંભળજો, રાજ્યસભા પૂરી સાંભળજો, ભીષ્મ પિતા તમે સાંભળજો, વિદુરજી તમે સાંભળજો કે પાંડવોને નડવાથી તમને સંતાપ થશે, દુઃખ થશે. પાંડુ રાજાના જીવતા એ પુત્ર દેવતાઓએ દીધા છે અને ત્રણ દીકરા કુંતાજીને બે માદ્રીએ લઈને કુંતાને આપ્યા હતા. પોચ નામે નામ ધર્યા છે સૂર્ય દેવતા સાક્ષી, જો એમના પર ઝેર કરશો તો રૂઠશે દુનિયા આખી. એ પાંચેય નામે નામ ધરેલા છે, સૂર્યદેવ સાક્ષી છે. જો તમે એમના પર ઝેર કરશો, ક્રોધ કરશો કે શંકા કરશો તો આખી દુનિયા રૂઠી જશે. એમ કહી અંતર ધ્યાન થયા પોતે નારદ ઋષિ, અંધ પેટમાં પાપ રાખી સભાને બતાવી ખુશી. એવું કહીને નારદજી અંતર ધ્યાન થયા છે અને આંધળે ધૃતરાષ્ટ્રે પેટમાં પાપ રાખ્યું છે અને બધાને ખુશી બતાવી છે કે હો ભાઈ હો. આંધળો કે છે, પહેલા મારે એ પાંચ પુત્રો ને પછી સોતન, બોલાવો કુંતા કુંવરોને આવે એમ ભુવન. એમ કહી પહોંચે ને તેડાવ્યા, અંધેર દયા શું ઘાલ્યા, હેત અતિશય બતાવીને ઘેર હાથે લઈ ચાલ્યા.
નારદજીએ કહ્યું છે કે એમના નામ મેં જ પાડેલા છે. દેવતાઓની સાક્ષીમાં, સૂર્યનારાયણની સાક્ષીમાં તમે ઝેર કરશો નહીં એમ કહીને અંતર ધ્યાન થયા પોતે નારદજી. આંધળા ધૃતરાષ્ટ્ર પેટમાં પાપ રાખી અને સભાને ખુશી બતાવી છે અને એવું બોલ્યો છે કે પહેલાં તો મારે 5 પુત્રો અને પછી મારા 100. બોલાવો કુંતા વહુ એ કુંવરોને અને અમારે ભુવન સાથે ચાલો એમ કહી અને પાંચને તેડાવ્યા છે અને આંધળે બધાને એમને હૃદયથી મિલન કર્યું છે, હૃદયમાં ઘાલ્યા છે, એવી રીતે બધાને દેખાડ્યું છે અને ખૂબ હેત બતાવી અને સાથે લઈને ચાલ્યા છે. લાવ્યા આપ ઘેર તેડીને પેટમાં જાજુ ઝેર, ખવડાવ્યા પીવડાવ્યા ને વલ્લભ વદે બહુ પેર. બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. શ્રોતાઓ, હવે હું મારી વાણીને વિરામ આપું છું. આગળ આપણે 34માં કડવામાં જોશું. ત્યાં સુધી મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ.